જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા આયોજિત અને પાટણ જિલ્લા શિક્ષણ અધિકારી તથા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના સહયોગથી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાટણના પ્રાચાર્યના માર્ગદર્શન હેઠળ ડાયટ પાટણ ખાતે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત શિક્ષણ વ્યવસ્થામાં થઈ રહેલા મૂળભૂત બદલાવોને અનુલક્ષીને શિક્ષકોની વ્યાવસાયિક સજ્જતા વધારવા માટે પાટણ જિલ્લાના ધોરણ 3થી 8ના વિવિધ વિષયોના 495 શિક્ષકો માટે શિક્ષક વ્યાવસાયિક સજ્જતા તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જેના દ્વારા શિક્ષકો વ્યાવસાયિક સજ્જતા કેળવશે. માધ્યમિક શિક્ષકો માટે પણ આગામી દિવસોમાં આ તાલીમ યોજાનાર છે. ડાયટ પાટણ ખાતે તારીખ 9, 10, 11 સપ્ટેમ્બર દરમિયાન આયોજિત તાલીમમાં રાજ્ય કક્ષાએથી તાલીમ લઈને આવેલા જિલ્લાના 78 શિક્ષકો દ્વારા ધોરણ 3થી 8ના વિવિધ વિષયના 495 શિક્ષકોને વિષય દીઠ તાલીમ આપીને માસ્ટર ટ્રેનર તરીકે તૈયાર કરવામાં આવશે. માસ્ટર ટ્રેનરની તાલીમથી સજ્જ બનનાર જિલ્લાના આ 495 પ્રાથમિક શિક્ષકો આગામી દિવસોમાં તારીખ 17/9/2024થી જિલ્લાના તમામ તાલુકા મથકો ખાતે જિલ્લાના કુલ 9367 જેટલા પ્રાથમિક શિક્ષકોને તબક્કાવાર તાલીમ આપીને તૈયાર કરશે. ડાયટ પાટણ ખાતે 495 પ્રાથમિક શિક્ષકો માસ્ટર ટ્રેનર તરીકે તાલીમ લઈ રહ્યા છે, જ્યારે તારીખ 18/9થી માધ્યમિકની ધોરણ 9 અને 10ના શિક્ષકોની 5 વિષય માટે વ્યાવસાયિક સજ્જતા તાલીમ શરૂ થશે, જેમાં 80 માસ્ટર ટ્રેનર્સ હશે.